મારા છોકરાઓ, સંથારો શું છે? તો કે જ્યાં સુધી મૃત્યુ ના આવે ત્યાં સુધી અન્ન જળનો ત્યાગ કરી દેવો, એ એ પ્રકારનું વ્રત સંથારો કહેવાય. અને ચંદ્રગુપ્ત મૌર્યએ સંથારો કરી દીધો. મારા યુવાનો, એક ચીજ અહીંયા સમજવા તમારું ધ્યાન આકર્ષિત કરવા માંગીશ કે એક એવું બાળક કે જેની બાલ્યાવસ્થામાં જ તેના પિતાનું દેહાંત થઈ ગયું, તે પોતાના મામાના ઘરે રહીને મોટો થઈ રહ્યો છે અને ચોર પોલીસ રમતો હતો, અને એક કૌટિલ્ય નામનો શિક્ષક તેને જુએ છે અને એના મામા પાસેથી એ યુવાનની ખરીદી, એ બાળકની ખરીદી કરે છે પાંચ હજાર પણમાં. ચાંદીના સિક્કાને મૌર્ય યુગમાં પણ કહેવામાં આવતું હતું. પાંચ હજાર પણમાં તે ચંદ્રગુપ્ત નામના એ બાળકને ખરીદે છે. તમે ચંદ્રગુપ્તને એના વ્યક્તિગત જીવનથી જુઓ, ભર ગરીબી, અનાથ અવસ્થા, ત્યાંથી કૌટિલ્ય જેવો શિક્ષકની પ્રાપ્તિ, શિક્ષક કે જે મહાન ગુરુના રૂપમાં સ્થાપિત થયા એના માટે, અને ત્યાંથી એક સંઘર્ષ, એ સંઘર્ષના માધ્યમથી મગધ સામ્રાજ્યનું સર્વોચ્ચ પદ એને પ્રાપ્ત થયું અને મગધ સામ્રાજ્યને તેણે અખિલ ભારતીય સામ્રાજ્ય બનાવી સર્વસત્તાધીશની અવસ્થામાં આવ્યો. મારા છોકરાઓ, સફળતાની આ કઈ હદ છે? અને આ હદે પહોંચ્યા પછી જ્યારે શાસનના એ પચીસ વર્ષ પૂર્ણ કરે છે ત્યારે એ એવી રીતના સમ્રાટના પદને ત્યાગી દે છે કે જાણે એને એ પદની કોઈ કિંમત જ ન હોય. આવી ત્યાગશીલતા જુઓ, વીર ભોગ્યા વસુંધરા એ આપણા સંસ્કૃતિનો એક આદર્શ છે. ચંદ્રગુપ્ત એક એવો વીર છે કે જે યુદ્ધ અને બાહુબળના માધ્યમથી રાજ્ય સત્તા પ્રાપ્ત કરી શકે છે અને પોતાના નૈતિક અને આધ્યાત્મિક બળના માધ્યમથી રાજ્ય સત્તાને ઠુકરાવી પણ શકે છે. મારા છોકરાઓ, આપણી સંસ્કૃતિ, આપણું ભારત આવા મહાન લોકોએ બનાવ્યું છે, આવા મહાન ત્યાગીઓએ બનાવ્યું છે, ભોગીઓ અને અત્યાચારીઓએ નહીં. અને એટલે મારા છોકરાઓ, જ્યારે પણ વિશ્વ સ્તરે ભારતની વાતચીત થાય ત્યારે વસુધૈવ કુટુંબકમ, વિશ્વ બંધુત્વનો વિચાર, વિશ્વ શાંતિનો વિચાર, સૌના સાથનો વિચાર આવ્યા વગર રહેતો જ નથી. અને એ ચંદ્રગુપ્ત મૌર્ય જ્યારે પચીસ વર્ષના શાસનકાળને ભોગવ્યા પછી કર્ણાટકના શ્રવણ બેલગોલા પહોંચે છે તો શરીરના મોહથી પણ મુક્ત થઈ ગયેલો હોય છે. રાજ્ય સત્તાનો મોહ છોડ્યો, સમજાય એવી વાત હતી. શરીરનો મોહ છોડી દેવો મારા યુવાનો, ત્યાગના ચરમ શિખરની આસપાસ પહોંચેલા યુવાનને દર્શાવે. મારા યુવાનો, ચંદ્રગુપ્ત મૌર્યએ સંથારો કરી લીધો.